એટલે એમ ન હોય, થોડુંક આમ વીટાય.
પણ તું હું અત્યારે ઝાડા કરવા દે ને મને.
એમ ન કરાય કરે કોઈ દિન, થોડુંક છૂટું છૂટું કરાય.
તને ક્યાં કરતા આવડે?
તો મને નથી આવડતું એટલે તને કહું, એમ ન કરાય, આમ કરાય.
ઘરે હોય ને નકર બે રાપર ચડાઈ દે.
પેલા થોડુંક તારું કરેલું આમ એટલું એટલું છે તો પપ્પા થાવ કેમ જો, પપ્પા તો એટલું મોટું કર્યું.
તો પછી.
હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ પચીસ. આ મેળો બનાવવાનું ચાલુ છે અને આ દોરા વીંટવાનું પણ ચાલુ છે. આ વેલાવાળી વસ્તુ બધી મેળા ઉપર ચડાવવાની છે. તો આ દેશી બિયારણ બધું અમારું વાવેતર કરેલું છે. તો આનું બિયારણ પણ અમે કિચન ગાર્ડન ઘર પૂરતું કોઈ પણને લેવું હોય તો મોકલવી છે. કોઈ પણને લેવું હોય તો અમારો સંપર્ક કરજો. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. જય ગૌ માતા મિત્રો.